તો આ તરફ બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા ઊભી થઈ છે. દાંતીવાડા અને સીપુ ડેમમાં પાણી ન હોવાને કારણે ખેડૂતો પરેશાન થયા છે. ચોમાસામાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની કોઈ વ્યવસ્થા પણ નથી. તો હાલ બોર તળાવના તળ નીચે ગયા છે, જેથી ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યા ઊભી થઈ છે. 1000 ફૂટ સુધી ઊંડા બોર કરવા છતાં પણ પાણી નથી આવતું. તો ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી કેનાલ પણ કોરી કટ છે. સરકાર દ્વારા પાણી અપાયું નથી, જેને કારણે ખેડૂતો શિયાળુ અને ઉનાળાનો પાક લઈ શક્યા નથી. પાણી માટે વલખા મારતા લોકોએ સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે. દાંતીવાડા ડેમમાં 20% જ પાણી છે, જ્યારે સીપુ ડેમમાં માત્ર 6 થી 7% જ પાણી બચ્યું છે. ત્યારે આગામી સમયમાં પીવાના પાણીનો પ્રશ્ન ઉભો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે કેનાલમાં પાણી છોડવામાં આવે તો ખેડૂતોની સમસ્યાનો એ હલ આવે.
તકલીફ તો આ શિયાળો તો મોડ મોડ પકવાશે, બરોબર, પણ ઉનાળો તો હાવ ખાલી ઢોર પાવાના વખા પડે છે. બે બાજુ બે ડેમ છતાં અમારે પાણી નથી. પાણી તો પેલા તો ઉપરનું પાણી હતું ને તરત તો હતું, પણ હાલ તો હવે હજાર હજાર ફૂટ બોર કરે પણ નીચે પથ્થર છે, પાણી થતું નથી. હા, શું કરીએ, પાણી વણા બેઠા છે. કેનાલમાં પાણી બંધ થઈ ગયું.
કેનાલ ખાલી ખમ પડી છે, કેનાલમાં પાણી નથી. દાંતીવાડા ડેમમાં સીપુમાં પાણી નથી. અને 1000 ફૂટનો બોર બનાવો કે 1200 ફૂટનો બોર બનાવો, એમાં ને એમાં ખેડૂત પૂરો થઈ ગયો છે અને દેવાદાર થઈ ગયો છે. એવું કોઈનું લીક પણ ભરી શકતો નથી, પાણી છે નહીં. એટલે બહુ સમસ્યા પાણીની છે. ગમે તે સરકાર કોક કરે એનો ઉકેલ તો કંઈક થાય, તો જીવન થાય ને કોઈ જીવાય એવું છે નહીં. માલ પશુ રાખો તો પશુનું નાખવાનું શું? પાણી હોય તો પશુને થાય ને. પાણીની આવી બધી અમારી સમસ્યા બહુ ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. કોઈ સરકાર એને ગમે તે લાઈન નોખે અને તો થાય.
શું છે, આખો ચોમાસું જો પણ પાણી ચે રેલો હેડ્યો નથી, બરોબર, ચે તળાવ ભરણ નથી, આ ડેમમાં પાણી નથી આવ્યું, એટલે બહુ કાઠું છે પાણીનો. હવે અમારે શું છે કે બોર પાણી 250 300 સુધીનું પાણી મેઠો આવે છે, પણ હવે એ પાણી કરવું હોય રાત્રે જો ડેમ ભરેલો હોય તો પાણી ફૂલ કાઢે અને મેઠો પાણી હોય. હવે ડેમમાં પાણી છે નહીં, એટલે હાલ કાઠું છે ખેડૂતને માટે. જો સરકાર કોઈ જો હાલે ડેમમાં પાણી નોખે ને જો પાણી જો તળ ઓછા આવે તો નકે કાઠું છે. શિયાળુ ઉનાળુ છે, એનું પાણી વગર શું કરે શિયાળુ ઉનાળુ? આ તે ચોમાસાનું વાવેતર કર્યું એ હાસું, શિયાળાનું પીયામાં જ નથી. કેનાલમાં પાણી મણો આવે તો પીએ, તો કેનાલમાં પાણી કોઈ આવે એમ નથી, ડેમમાં હે નહીં, ક્યાંથી આવે પાણી? રેલો આવ્યો નથી ડેમમાં.